ઝાલોદ તાલુકાના લીમડી શહેરમાં કોંગ્રેસની વિસ્તૃત કારોબારીની મીટિંગ યોજવામાં આવી, જેમાં લાખોની સંખ્યામાં જોવા મળી કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ તેમજ ધારાસભ્ય શ્રી જીજ્ઞેશભાઈ મેવાણી, વિરોધ પક્ષના નેતા શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ તેમજ દાહોદ જિલ્લાના તમામ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. અલગ અલગ ભાષણ આપવામાં આવ્યું હતું. રિપોર્ટર સંજય ભાભોર.
શું પ્રતિક્રિયા આપની?
ભારતની સંસદ એ દુનિયાની પહેલી એવી સંસદ બની જેમાં દેશના બંધારણના ઘડવૈયાનું અપમાન કરવામાં આવ્યું. 2 દિવસ પૂર્વે સંસદના પટલ ઉપરથી ભારતના ગૃહમંત્રી અમિત શાહે ડૉક્ટર આંબેડકર, ડૉક્ટર આંબેડકર, આંબેડકર, આંબેડકર બોલવું તો ફેશન બની ગઈ છે એવી નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું, જેના પગલે સંવિધાનમાં માનનારા સર્વ સમાજના લોકોને, ખાસ કરીને ઓબીસી, આદિવાસી અને દલિત સમાજના લોકોમાં ભયંકર આક્રોશ છે અને બધા સાથે મળીને દાહોદની ધરતી પરથી સંકલ્પ કરીએ છીએ કે જ્યાં સુધી અમિત શાહ માફી માગી રાજીનામું ન આપે ત્યાં સુધી એની સામે લખવાનું, લડવાનું છોડવાના નથી. આરએસએસની શાખામાં જે પ્રમાણે બાબા સાહેબ આંબેડકરને બંધારણની વિરુદ્ધમાં ભણાવવામાં આવે છે, એ જે ઝેર એમની રસોમાં પીરસવામાં આવે છે એ અમિત શાહના મુખેથી પાર્લામેન્ટના મંચ ઉપર બહાર આવ્યું છે અને આના કારણે આખા દેશમાં ભયંકર આક્રોશ છે. એટલે નરેન્દ્ર મોદી અને ભાજપની સરકારે સામે ચાલી અમિત શાહનું રાજીનામું માગી લેવું જોઈએ. રાજીનામું લેવામાં નહીં આવે ત્યાં સુધી અમારી લડત, અમારું આંદોલન ચાલુ રહેશે.
આજે દાહોદ જિલ્લા યુવક કોંગ્રેસ ને જિલ્લા કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારી બેઠક યોજાઈ રહી છે અને જે રીતે અહીંયાના લોકોએ પ્રશ્નો રજૂ કર્યા છે, આક્રોશ રજૂ કર્યો છે, છેલ્લા 30 વર્ષથી રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને આજે તો 10 વર્ષથી ડબલ એન્જિનની સરકાર છે, તેમ છતાં પણ આ જિલ્લામાં પ્રાથમિક સુવિધાઓનો અભાવ છે, પીવાના પાણીની સમસ્યાઓ છે, આરોગ્યની સુવિધાઓ નથી, શાળાના ઓરડાઓ જર્જરિત છે. અને બીજી બાજુ આ આદિવાસી સમાજ, આ પછાત સમાજ જ્યારે પોતાના હક અધિકારની વાત કરે ત્યારે સરકાર દ્વારા એને ડરાવા દબાવવામાં આવે છે. એક તરફ સરકાર તરફથી 100 ચોરસ વારનો પ્લોટ પણ આપવામાં નથી આવતો અને બીજી તરફ સરકાર દ્વારા કોરિડોરના નામે, એરપોર્ટના નામે આ આદિવાસી સમાજની મામૂલી જમીનો છીનવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. લાંબા સમયથી અમારા કોંગ્રેસના કાર્યકરો આ કોરિડોર સામે, એરપોર્ટમાં જે જમીન સંપાદન થાય છે એની સામે લડી રહ્યા છે. એરપોર્ટ બને એની સામે વાંધો નથી, કોરિડોર બને એની સામે વાંધો નહીં, પણ જે ખેડૂતોની જમીન છીનવાઈ રહી છે, એને જમીનની સામે જમીન આપવામાં આવે, નવી જમીન ખરીદી શકે એટલા માટે એની જો જમીન વિકાસ માટે જરૂરી જ છે તો એને બજાર ભાવથી વળતર ચૂકવવામાં આવે. બાકી આદિવાસી ખેડૂતના ભોગે વિકાસ કરો એ કોઈ પણ સંજોગોમાં સ્વીકારી શકાય નહીં. સરકાર પાસે સેંકડો પડતર જમીનો છે, શું કામ એમાં એરપોર્ટ નથી બનતું? શું કામ એમાં બીજા પ્રોજેક્ટો નથી આવતા? શું કામ તમે સરકાર સંપાદનના નામે આદિવાસીની જમીનો છીનવી રહ્યા છો? ત્યારે આ લડાઈને કોંગ્રેસ પક્ષ સમર્થન કરે છે, ખેડૂતોની સાથે છે અને આવનારા દિવસોમાં પણ દાહોદ જિલ્લાના આદિવાસી સમાજના જે પ્રશ્નો છે, જે સમસ્યાઓ છે અને ખાસ કરીને જમીન સંપાદન જબરજસ્તી કરવામાં આવી રહ્યું છે, એની સામેની લડાઈ કોંગ્રેસ પક્ષ લડશે.